ક્ષત્રિયો સાથેના વિવાદ વચ્ચે મહત્વના સમાચાર સામે આવ્યા. પરસોત્તમ રૂપાલાના ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખની જાહેરાત કરવામાં આવી. રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા 16 એપ્રિલના રોજ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરશે. ઉમેદવારી પત્ર ભરતા અગાઉ રૂપાલા રાજકોટના રેસકોર્સના બહુમાળી ચોકમાં જંગી સભાને સંબોધશે. આ સભાના આયોજનને લઈને ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી. એક બાજુ રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, તો બીજી બાજુ rajkot શહેર ભાજપ દ્વારા તેમની સભાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રાજકોટના રેસકોર્સ બહુમાળી ચોકમાં આગામી 16 તારીખે ભાજપે સભાનું આયોજન કર્યું. રૂપાલા 16 તારીખના રોજ ફોર્મ ભરશે. ફોર્મ ભરતા પહેલા રાજકોટના રેસકોર્સ બહુમાળી ભવન પાસે જંગી સભાને સંબોધશે. રૂપાલાની સભા પર સમગ્ર રાજ્યની નજર રહેશે.
આગામી તારીખ 16 સવારે 10:30 વાગે રૂપાલા સાહેબ જ્યારે ફોર્મ ભરવા જાય ત્યારે અહીંયા જંગી જાહેર સભા જેવું કરવામાં આવેલ છે. એના ભાગરૂપે અત્યારે લાઇટ માઇક મંડપની જે જે સૂચનાઓને જે તૈયારી કરાવી છે એ તૈયારીના ભાગરૂપે અત્યારે અહીંયા બતાવવા આવ્યા છે.
કઈ જગ્યાએ?
સરદારના પુત્રે બહુમાળી ભવન ચોકમાં અત્યારે ફોર્મ ભરવાનું છે 16 તારીખે, એ અત્યારે તૈયારી ચાલી રહી છે.
અને